વિદ્યાર્થી મિત્રો, હવે ત્રીજો પ્રકાર જોઈએ કે શેર પ્રીમિયમથી બહાર પાડવામાં આવે ત્યારે આમનોંધ કેવી રીતે થાય? તો આમનોંધ નંબર 1, અરજી સાથે શેર પ્રીમિયમની રકમ મંગાવવામાં આવે ને ત્યારે બેંક ખાતે, એટલે પ્રીમિયમની રકમ સાથે રકમ લખવાની, બેંક ખાતે ઉધાર, તે અરજી ખાતે જમા. પછી શેર મંજૂર કરવામાં આવે ત્યારે કેવી રીતે આમનોંધ થાય? તો શેર અરજી ખાતે ઉધાર, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા, એટલે તેમાં પ્રીમિયમની રકમ લખવાની, તે શેર મૂડી ખાતે જમા, તેમાં શેરની મૂળ કિંમત લખવાની. ઉપરની આમનોંધ છે શેર અરજી ખાતેમાં ટોટલ રકમ લખી નાખવાની અને જામીનગીરીની રકમ અને શેર મૂડી પછી અલગ અલગ લખવાની થાય. દાખલા તરીકે 12 રૂપિયાના શેરની કિંમત થાય એટલે 2 રૂપિયા પ્રીમિયમથી બહાર પાડવામાં આવી હોય અને 100 શેર હોય તો શેર અરજી ખાતે 1200 રૂપિયા થાય અને જામીનગીરી પ્રીમિયમ ખાતે 1000 રૂપિયા થાય અને જામીનગીરી પ્રીમિયમ ખાતે 200 રૂપિયા થાય અને શેર મૂડી ખાતે 1000 રૂપિયા થાય. એક શેર ઉપર 2 રૂપિયા પ્રીમિયમ થાય એટલે પ્રીમિયમની રકમ 200 રૂપિયા લખવાની અને શેર મૂડી ખાતે શેરની 10 રૂપિયા કિંમત થાય એટલે 1000 લખવાની, ટોટલ 1200 આ રીતે થાય. ત્રીજી છે મંજૂરી સમય પ્રીમિયમની રકમ મંગાવવામાં આવે તો. હવે પ્રીમિયમની રકમ છે એ શેર અરજી સાથે ન મંગાવવામાં આવે અને મંજૂરી સાથે મંગાવવામાં આવે, ગમે ત્યારે મંગાવી શકાય. તો આપણે શેર મંજૂરી ખાતે ઉધાર, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા, તે શેર મૂડી ખાતે જમા. તો શેર મંજૂરી ખાતે પ્રીમિયમની રકમ સાથે લખવાનું, જેમ આપણે ઉપર અરજી ખાતે લખતા હતા એમ અરજીની રકમ સાથે લખતા હતા તેવી રીતે અહીંયા મંજૂરી રકમ સાથે લખવાનું અને પ્રીમિયમની રકમ અને શેરની રકમ અલગ બતાવવાની. સેમ ટુ સેમ ઉપરની આમનોંધ જેમ જ, પણ ઓમાં અરજી ખાતે આવે, અહીંયા મંજૂરી ખાતે આવે, કારણ કે પ્રીમિયમ રકમ અરજી સાથે પણ મંગાવી શકાય અને મંજૂરી સાથે પણ મંગાવી શકાય. મંજૂરી સાથે મંગાવે તો ટોટલ રકમ શેર મંજૂરી ખાતે ઉધાર કરી જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા લખવાની જે રકમ થતી હોય તે દાખલા તરીકે ઉપરના મુજબ 200 અને શેર મૂડી ખાતે જમા 1000 રૂપિયા એ રીતે લખીને કરી શકાય. પાંચમું, મંજૂરી સાથે લેણી રકમ મળે ત્યારે. હવે આપણને રકમ મળી જાય તો એ બેંક ખાતે ઉધાર થાય અને શેર મંજૂરી ખાતે જમા થાય. હવે મિત્રો, પાંચમી આમનોંધ છે હપ્તા આ વખતે શેર પ્રીમિયમની રકમ મંગાવવામાં આવે તો. હવે હપ્તા વખતે શેર પ્રીમિયમની જો પહેલાં અરજી સાથે જોઈ, પછી મંજૂરી સાથે થઈ. હવે હપ્તા વખતે પણ એ શેર મંજૂરી રકમ મંગાવી શકે તો હપ્તાની રકમમાં કુલ રકમ ઉમેરી દેવાની. તો શેર હપ્તા ખાતે એમાં કુલ રકમ હપ્તાની અને પ્લસ પ્રીમિયમની બે લખવાનું, એની જેમ જ 1200 રૂપિયા લખી દેવાના. પછી જામીનગીરી પ્રીમિયમ ખાતે પ્રીમિયમ રકમ 200 રૂપિયા અને શેર મૂડી ખાતે હપ્તાની રકમ કેટલી લખવાની, જે હોય 5નો હપ્તો હોય, 2નો હપ્તો હોય તે 100 વડે ગુણીને લખી નાખી શકાય. બરાબર? એટલે પ્રીમિયમની રકમ ત્રણ રીતે મંગાવવામાં આવે છે, અરજીની સાથે, મંજૂરીની સાથે અને હપ્તા સાથે. તો જેના જેના સાથે મંગાવવામાં આવે એની કુલ રકમ ખાતે ઉધાર કરી નાખવાનું અને જામીનગીરી પ્રીમિયમ બીજી જમાની અંદર જામીનગીરી પ્રીમિયમ અલગ લખી અને બાકીની રકમ શેર મૂડી ખાતે જમા કરવાની. છેલ્લી આમનોંધ છે હપ્તાની રકમ લેણી મળે ત્યારે બેંક ખાતે ઉધાર, તે શેર હપ્તા ખાતે જમા થાય. તો મિત્રો, આ રીતે 6 આમનોંધ જ્યારે પ્રીમિયમથી શેર બહાર પાડવામાં આવે ત્યારે થાય છે. જય સિયારામ.